શ્રી ગણેશાય નમઃ. યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું યોગી એકાદશી ક્યારે આવે છે અને એકાદશીનું મહત્વ છે, એકાદશીના દિવસે શું કરવું અને શું ટાળવું, વ્રત પૂજનની વિધિ કેવી રીતે કરવી અને પારણા ક્યારે કરવું. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલને પહેલી વાર જોઈ રહ્યા હો તો કૃપા કરી ચેનલને સબસ્ક્રાઈબર જરૂર કરજો, આવા નવા ધાર્મિક વિડીયોની જાણકારી તરત મળી શકે. બોલો લક્ષ્મીપતિ નારાયણ ભગવાનની જય. જય. યોગી એકાદશીનું મહત્વ. એકાદશીના તિથિ ભગવાન શ્રી હરિના સમર્પિત છે. આજના દિવસે ભક્તોને નારાયણની પૂજન કરીને ઉપવાસ અને વ્રત કરે છે. યોગી એકાદશીનું નામ યોગી સ્ત્રીલિંગમાં આવે છે, જેનો અર્થ થાય છે કે એકાદશીના યોગ્ય સાધનમાં શ્રેષ્ઠ પરિણામ આપે છે. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક આ દિવસે વ્રત કરે છે અને તેમના પોતાના પાપોને મુક્ત મળે છે અને આત્મરિત માર્ગે સફળ મળે છે. એવું કહેવામાં આવે છે કે યોગી એકાદશીનું વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવું એ પુષ્પ ફળ મળે છે. એકાદશીના વર્ષમાં 24 હોય છે. દરેક મહિનામાં બે શુક્લ પક્ષ અને પરસોત્તમ માસ આવે છે, જ્યારે કુલ 26 એકાદશીઓ થાય છે. દેવશયની, દેવઉઠી અને ભીની એકાદશી વિશે પણ ગણાય છે. પરંતુ જેઠ માસની યોગી એકાદશીનું મહત્વ ઘણું છે. યોગી એકાદશીનું સાદું સિદ્ધલ અને એક દિવસ ઉપવાસ ન કરે તો પરંતુ પ્રભુને સ્મરણ કરીને શ્રદ્ધાપૂર્વક પૂજન કરે છે અને મંદિર જઈ દર્શન કરે છે, દાન પુણ્ય કરે, પોતાનું પુણ્ય મળે છે. યોગી એકાદશીના ભક્તના વિવેક વૃદ્ધિ અને સત્કર્મ તરફ દોરી જાય છે અને વ્રત કરવું અને જીવનમાં શિસ્તભર્યું મનાવવામાં આવે છે. સંકલ્પ કરીને સાધન સહાકાર બને છે. આજના સમયમાં આરોગ્ય ધ્યાનનું વ્રત કરવું જોઈએ. મંદિરમાં જઈ ત્યારે ધ્યાન રાખવું જોઈએ. મંદિરમાં જઈ દર્શન કરી જ્યારે ખાલી હાથે ન જવું જોઈએ. જે સુવિધા પ્રમાણે મંદિરમાં યોગ્ય કરી છીએ, જેમ કે પાણી, વીજળી, પ્રસાદ, સ્વસ્થ અને કોઈ પણ મહેનતાણું આપવું પડે છે. દાનપેટીમાં યથાશક્તિ દાન કરવું અને એ ભક્તિ તરીકે આપણી ફરજ છે. દાન કરવું માત્ર એકાદશી પર નહીં, દર વખતે જ્યારે મંદિરમાં જઈએ ત્યારે કરવું જોઈએ કે યોગી એકાદશી મુહૂર્ત અને તિથિ. એકાદશી 21 જૂન 2025 શનિવારના એકાદશી શરૂ થાય છે અને વાગે સમાપ્ત 22 જૂન 2025ના સવારે 4 વાગે તેનું વ્રત પૂર્ણ 21 જૂનના દિવસે રાખવામાં આવે છે. પારણા 22 જૂનના દિવસે કરવું. આજે સંકલ્પ કરીએ કે કુદરતમાં આપેલી વિદ્યાનો સદુપયોગ કરીશું અને તેના બદલે યથાશક્તિ દાન પુણ્ય કરીશું. આ રીતે આપણે જીવનમાં સુખ, વિવેક, આત્મશક્તિ મેળવી શકીશું. પ્રભુના સદાય આપણું માર્ગદર્શન અને યોગી એકાદશીનો મહિમાનો સર્વ મળતો રહે છે એવી મનોકામના સાથે બોલી લક્ષ્મીપતિ નારાયણ દેવની જય. જય શ્રી ગણેશાય નમો. મિત્રો, યોગી એકાદશીના પારણો 22 જૂનના 2025ના રોજ લગભગ 1:30 વાગે શરૂ થઈ શકે છે, 4:30ના થઈ શકે છે. અને પારણાના સમય મોડો કેમ છે? કારણ કે તે હરિવાસના સમય એકાદશીના તિથિ પૂર્ણ બાદ લગભગ 7-8 કલાક સુધી રહે છે. હરિવાસના પૂર્ણ થયા પછી પારણું કેવી રીતે યોગ્ય માનવામાં આવે છે? સમય પહેલાં જે દિવસે એકાદશી હોય તે દિવસે ઉપવાસ રાખી બીજા દિવસે સૂર્યોદય પછી પારણા કરી લેવામાં આવ્યું હતું. પરંતુ હવે અત્રિ પંચયોગમાં ઓનલાઈન માહિતી ચોક્કસ સમય પાલન કરવાનું શ્રેષ્ઠ માનવામાં આવે છે. યોગી એકાદશીના વ્રત કેવી રીતે કરવું અને દસમી સાંજવી વ્રત સાંભળવો અને માનવા જોઈને વિશે હળવું ભોજન લેવું, સમય પાળવો અને ભગવાન સ્મરણ કરવું અને એકાદશીના દિવસે વહેલા સવારે ઉઠીને સ્નાન કરી સંસ્કારી શુદ્ધ વસ્ત્ર પહેરી ભગવાન નારાયણની પૂજન કરવું. ભગવાન શ્રી કૃષ્ણ, શ્રીરામ અને સ્વામિનારાયણ વગેરે ભગવાનને કોઈ પણ સ્વરૂપ પૂજન કરી શકાય છે. જો ઘરમાં મૂર્તિ ન હોય તો જળ પંચમુખ સ્નાન કરવું અને ત્યારબાદ સાફ કપડાં લૂછીને સુંદર વસ્ત્રો પહેરાવી શૃંગાર કરવો અને મુગટ ધારણ કરાવવું અને ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ ભોગ ધરાવવો. નૈવેદ્ય તુલસીદળના અવશ્ય પૂજન કરો, કારણ કે પ્રસાદ પવિત્ર ભગવાન પ્રિય બને છે. જો તુલસી દળના ભૂલથી ન તોડી હોય તો તેમનું કરવું. તુલસીના મનાઈથી સ્મરણ કરીને નમન કરી દીપ પ્રગટાવી પછી તુલસી દળ તોડી શકાય છે અને માત્ર પ્રસાદ માટે કોઈ પણ ઉપયોગી લઈ શકે છે. એકાદશીના દિવસે શું કરવું? ભગવાનની આરતી, વ્રતકથા, વિષ્ણુ સહસ્ત્રપાઠ, ભગવદ્ ગીતાનું પઠન કરવું, મંત્ર જાપ 108 વાર કરવો. ઉપવાસ માત્ર ભૂખ્યા રહેવું નહીં પણ પ્રભુની નજીક રહેવું અને શરીરને સાથ ના આપે તો ફક્ત એક જ હળવું ભોજન લઈ શકાય છે. લસણ કે ડુંગળી ટાળવી. લક્ષ્મી નારાયણની પૂજન કરી અન્ય ઉપાય લક્ષ્મી પૂજન કરવી. જ્યારે ભગવાનના નારાયણની સાથે કરાય છે ત્યારે સ્થિતિ લક્ષ્મી મળે છે. આ દિવસે પીપળાના વૃક્ષ પણ પૂજા કરીને દીપદાન કરવું અને જેથી દેવો દેવતાઓને અતિપ્રિય કૃપા મળે છે. અને ગાય માતાને લીલું ઘાસ, બળદની સેવા, બહાર ખવડાવવું, બ્રાહ્મણને દાન કરવું અને જરૂરિયાતમંદોમાં દક્ષિણા આપવી. વિશેષ મુદ્દાઓમાં કોઈપણ બીમારી, વૃદ્ધ, બળ, યાદશક્તિ હોય તો તેમને વ્રત રાખવું શક્ય છે. આ વ્રત પુણ્ય અર્પણ કરી શકાય છે. સ્ત્રીઓ માસિક ધર્મમાં હોય તો પૂજા ન કરી શકે. માત્ર વ્રત રાખી શકે છે. ઘરમાં સૂતક હોય તો પણ પૂજન ન કરવું પણ આ વ્રત રાખી શકાય છે. વ્રતનો લાભદાયી એકાદશીના વ્રત સર્વ પાપ નાશ કરે છે. ચંદ્રદોષ જેવા કે ગ્રહ દોષ દૂર થાય છે. જીવનમાં ધન, નૈવેદ્ય, બુદ્ધિ અને મોક્ષ મળતું યોગ્ય પણ બને છે. કોઈ પણ આ એકાદશીના સાધન જીવનમાં તરફ દોડી જાય ને પવિત્ર દિવસે વ્રત કર્યું ન હોય તો હજારો પુણ્ય આપનારું છે. ભગવાન આપણા નારાયણને સ્મરણ કરી તેમની કૃપા રહેતા જીવનમાં મંગલ થાય છે. બોલો લક્ષ્મીપતિ નારાયણ ભગવાનની જય. મંગલ ભગવાન વિષ્ણુ મંગલ પુંડરીકાક્ષ મંગલ હરિઓમ મંગલ તનોહરિ. જય કૃષ્ણ, Radhe Radhe.